તો બીજી તરફ ગુજરાતમાં ખેડૂતોની મુશ્કેલીનો અંત જ નથી આવી રહ્યો. ખેડૂતોના કપાસનો કાળો કાટ લાગતા ખેડૂતો હૈયા ફાટ રુદન કરી રહ્યા છે. ખેડૂતોની ચાર મહિનાની મહેનત એળે જતા ખેડૂત સરકાર પાસે આશા રાખીને બેઠો છે કે સરકાર આગળ આવશે અને અમને સહાય આપશે. જુઓ અહેવાલ.
થી ઊભા ને ઊભા કપાસના છોડ સુકાઈ ગયા.
ખેડૂતોનું આ દર્દ કોણ સમજશે?
ખર્ચો બી બહુ કરી નાખ્યો, ખાતર પાણીના પૈસા બી નથી ઊભા થતા.
શું ખેડૂતોની આ વેદના સરકાર સાંભળશે? અરે સાહેબ, આ રોગમાં ને રોગમાં કપાસ નહીં, ખેડૂતોની મહેનત મરી ગઈ. તેમ છતાં જગતના તાત સામે આવતી આફતનો કોઈ અંત નથી. એક બાદ એક મુશ્કેલીઓનો સામનો જગતનો તાત અડીખમ ઊભો રહી કરી રહ્યો છે. ક્યારેક કેનાલ પથારી ફેરવી જાય છે તો ક્યારેક કમોસમી આફત ઊભા પાકનો સોથ વાળી દે છે. એમાંય હવે તો આ એવો રોગ ફાટ્યો છે પાકમાં કે ખેડૂતોના હાથમાં કશું જ નથી આવતું. જુઓ આ દ્રશ્યો જે પંચમહાલની સામે આવ્યા છે, જ્યાં ખેડૂતો હજુ તો કમોસમી આકાશી આફતના મારથી બહાર નથી આવ્યા ત્યાં કપાસમાં નવો રોગ આવી જતા ધરતીપુત્રોની મહેનત એળે ગઈ છે. આ રોગ એવો છે જે કપાસને કોતરી ખાય છે, ઊભા ને ઊભા કપાસની પથારી ફેરવી નાખે છે. જે કપાસમાં બેથી ત્રણ વાર ઉપજ આવતી હોય તે કપાસ હવે માત્ર એક જ વાર ઉપજ આપી અને હાંફી જાય છે. પંચમહાલ જિલ્લામાં કપાસ પકવતા ખેડૂતોના ખેતરોમાં જે રોગ લાગ્યો છે તે બીજો કોઈ નહીં પરંતુ સુકારા નામનો રોગ છે. આપ આ દ્રશ્યો જુઓ ને, તેણે કપાસને ક્યાંયનો નથી રેવા દીધો. સુકારા નામના રોગે સફેદ સોનાના છોડને એવો દયનીય બનાવી દીધો કે તે આખરે બરબાદ થવા મજબૂર બન્યો છે, જેથી ખેડૂતોને મોટો આર્થિક ફટકો પડ્યો છે. ખેડૂતોનું કહેવું છે કે આ છોડમાંથી જે કપાસ નીકળ્યો છે તેની ગુણવત્તા પણ સાવ નબળી છે, એટલે ભાવ નહીં મળે. ત્યારે આ અંગે સાંભળો આ ખેડૂતની વેદના.
બારસોથી સાડી બારસોનો ભાવ બોલે, એમાં અમે ખેડૂતો પછી કેવી રીતે કરીએ? આ કપાસ જુઓ ને, બધો જીવાત પડી ગઈ, પાંદડા ખરી ગયા, કપાસ સુકાવા લાગી ગયો. એક પણ બે વીણી વીણી એટલામાં તો બધો કપાસ ગયો. હવે અમે કેવી રીતે આ બધું ખેતીનું એ સંભાળે? ખર્ચો બી બહુ કરી નાખ્યો, ખાતર પાણીના પૈસા બી નથી ઊભા થતા.
થોડા દિવસોથી ઝાકળ પડવાના કારણે ખાખરા નામનો વાયરસ સમગ્ર ખેતરમાં આતંક મચાવી રહ્યો છે. ખેડૂતો ગમે તેટલી દવા છાંટે, ખાતર નાખે, તેમ છતાં પાકમાં નવો પ્રાણ ફૂંકાય જ નથી રહ્યો. ખેડૂતોએ કપાસના પાકને બચાવવા અનેક પ્રયત્નો કર્યા, પરંતુ તેઓના હાથમાં કશું જ નથી આવ્યું. સમય જતાની સાથે કપાસના છોડના પાંદડા સુકાઈ ગયા છે. મોંઘાદાટ ખાતર, બિયારણનો ખર્ચો પણ ખેડૂતોને માથે પડ્યો છે.
અત્યારે ભાવ ગયા વર્ષે પંદરસો સોળસો રૂપિયાના વીસ કિલોના ભાવ હતા, એની જગ્યાએ અત્યારે બારસો સિત્તેર એંસી રૂપિયાના ભાવ છે. અને આ ચાર પાંચ દિવસ જે ઝાકળ ને હિમ પડીને ધુમ્મસ પડ્યું એના હિસાબથી આ બધા છોડ સુકાઈ ગયા એવું અમને અનુમાન છે.
બીજી તરફ ગત વર્ષની સરખામણીએ ઓછા ભાવને લઈને જગતનો તાત હાલ મજબૂરી વચ્ચે પીસાતો જોવા મળી રહ્યો છે. ખેડૂત રાજ્ય સરકાર પાસે પાક નુકસાની અંગે સહાય માંગી રહ્યો છે, તો બીજી તરફ ખુદ ભાજપના જ કરજણના ધારાસભ્ય અક્ષય પટેલ ખેડૂતોના સમર્થનમાં મેદાને આવ્યા છે. અક્ષય પટેલે કપાસની ખરીદી કરવા મુદ્દે અને ભાવને લઈને કૃષિ મંત્રીને પત્ર લખ્યો છે.
જય જવાન જય કિસાન. આજે અમે કપાસની માટે આ ભેગા થયા છે બધા ખેડૂતો. જો કે કપાસ માવઠાને કારણે એટલો ખરાબ થઈ ગયો છે કે ગમે તેવું કરીએ તો એ કારો જ નીકળે છે અંદરથી. અને જે ખરીદી ખાનગી વાળા છે જીના માલિકો, એ પાંચ હજારથી પંચાવનસોનો ભાવ આપે છે અને સીસીઆઈની ખરીદી હજુ ચાલુ થઈ નથી.
હવે જોવું એ રહ્યું કે કપાસને લઈને રાજ્ય સરકાર અને તેનો કૃષિ વિભાગ કેટલો સજાગ જોવા મળે છે, કેમ કે ખેડૂતો ખૂબ પરેશાન જોવા મળી રહ્યા છે, એટલે નિરાકરણ પણ તાત્કાલિક લાવવું જ પડશે.